આજે રાત્રે 1 વાગે અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ તેમજ મામલતદાર થાનગઢ અને મામલતદાર ચોટીલાની સંયુક્ત ટીમો દ્વારા થાનગઢ વિસ્તારની અંદર થાનગઢથી તરણેતર સ્ટેટ હાઈવે, એટલે કે સૂર્યા ચોકથી તરણેતર જે સ્ટેટ હાઈવે આવેલો છે, ત્યાં સરકારી સર્વે નંબર 79, 81, 89 અને 349 કે જે રોડની તદ્દન ટચ, એટલે કે લાગુ સર્વે નંબરો આવેલા છે. આ સર્વે નંબરો ઉપર ખૂબ જ મોટા પ્રમાણની અંદર કોમર્શિયલ દબાણકર્તાઓ દ્વારા બાંધકામ કરી અને આ દુકાનોનો ખૂબ જ મોટા પાયે હપ્તા ઉઘરાવીને ઉપયોગ કરવામાં આવતો હતો. આ દબાણોની જો વિગતે જોઈએ તો આશરે 231 જેટલી કોમર્શિયલ હેતુ માટે દુકાનો બનાવેલા આવેલી હતી. 7 સેનેટરી વેરના કારખાના બનાવવામાં આવેલ હતા. એક આશાપુરા હોસ્પિટલ તેમજ 17 જેટલા રહેણાંકના પાકા મકાનો અને બંગલાઓ, એમ મળીને કુલ 260 જેટલા ગેરકાયદેસર દબાણ એ દબાણકર્તાઓ દ્વારા આ કોમર્શિયલ એક્ટિવિટી માટે દબાણ કરવામાં આવેલા હતા. આ જે કોમર્શિયલ જે દબાણો છે એ દબાણકર્તાઓ દ્વારા જુદી જુદી દુકાનો, હોટલો, રેસ્ટોરન્ટો વગેરે બાંધકામ કરી અને અહીંના જે લોકો છે એમને ભાડે આપી અને મોટા પ્રમાણની અંદર ભાડા વસૂલ કરવામાં આવતા હતા. સાથે સાથે અમુક વેચાણ દસ્તાવેજો કરી અને હપ્તા પણ ઉઘરાવવામાં આવતા હતા. જેને ધ્યાને રાખી અને મામલતદાર થાનગઢ દ્વારા આ દબાણકર્તાઓને એક્શનની નોટિસ આપી સાંભળી, પરંતુ કોઈ પણ જાતના પુરાવા રજૂ ન કરતા આજે આ મેગા ડિમોલેશન છે એની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આ ડિમોલેશનની અંદર કુલ 4 જેસીબી મશીનની મદદથી આ ડિમોલેશનની કામગીરી ચાલુ છે. આ સરકારી જમીન છે, કુલ 52 એકર ઉપર દબાણ હતું અને 52 52 એકર જમીન છે એ 3 દિવસની અંદર આ કાર્યવાહી 3થી 4 દિવસ ચાલશે. 52 એકર જમીન કે જેની કિંમત 210 કરોડ અને 26 લાખ રૂપિયા થાય છે, જે તમામે તમામ જમીન છે એ ખુલ્લી કરી અને કબજો મેળવી અને ત્યારબાદ તાર ફેન્સિંગ કરી અને સાચવણી કરવામાં આવશે.
આ બધું પાડી દીધું જુઓ, રાતે 2 વાગ્યે. આ બધે મેળા ઘોડે માણા ઉભરાણું છે, બધા જોવા જાય છે. અહીંયા દુકાનો હતી એક, એ પણ પાડી દીધી છે. રાતના 2 વાગ્યાનું કામ ચાલુ હતું. અહીંયા જુઓ તમે, ચાની હોટલ હતી, પટ કરી નાખ્યો હાવ. અહીંયા હોટલ હતી, મોમાઈ હોટલ. ઓછામાં ઓછી 15 દુકાનો હતી, એ પણ પાડી દીધી છે. તો બધું જ પાડી દીધું છે. રહેણાંક મકાન રાખ્યા ખાલી, દુકાન હોય બધી પાડી દીધી. અહીંયા જુઓ તમે, આ બધી મેળા કોણે ઉભરા છે ને માણા, આ બધું જોવા જ ગયું હતું બધું. તો અહીંયા હતી પાડી દીધી. આ જો રહેણાંક મકાનમાં આગળ દુકાન કરી હતી, દુકાન પાડી દીધી અને રહેણાંક મકાન રાખ્યું છે. બધું મેળા કોણે માણા ઉભરાણું છે. કામકાજ ચાલુ જ છે હજી. મેળા જો હજી આ પતરા ઉતારે આના, આ પાડી દેવાની છે. મેળા કોણે ઉભરાણું માણા, આને પાડી દીધા. આ ગેમીનાથની ધાર પાસે જો ગેમીનાથ મંદિર ગેટ, આ મોટું ગોડાઉન હતું તે પાડી દીધું.
અરે એ પણ ઘરે ને નાવા ગયો છે, રાતના 12 વાગ્યાનો એમના મેં.
અહીંયા
હા.
અરે એબીપી ન્યૂઝ આવી, ડીએસપી ન્યૂઝ આવી, બે ન્યૂઝ આવી. માઇક લે.
ઓય ઓલા ને બોલાઈ લે આમ છોકરાને, આમ આમ તારો બાપુ
રાતે એક આખી ગાડી નીકળી કોલસા એ મામલતદાર ભેગું કર્યું. જવા દે ધોરણ એને હોવો જોઈએ. એમાં બોલે એ નથી આવતું ને બધું.
બધું આવે થઈ ગયા.
તમે જોજો અમને કે એટલે દરબાર ક્યાં ગયા? હા, આવી ગયો. લે, આમ આમ સાઈડમાં દબાઈ રાખવા,
ખાલી કરે જો બધું. આના પછી આ દુકાનનો દવાખાનું હતું એનો વારો. હવે ટાંકાને જો પાણીના ટાંકાને બધું ઉતારે છે.
નકર ટાંકા હમણાં દટાઈ જાય છે. એ આમ આવો ને.
એ કૂતરા ગોટા.
પેલા એવા મન. હા. હા, ઉતાર્યું હોય એને હવે એ વાયા જાય છે.
બરાબર પીધા હોય પાછા. હવે ધંધા ગયો.
જોઈ લો.
આબુ નહીં બેહે હજી.
બે જઈ છે, જા બેવા મીંડો.
હા. હા. બોલો સીતારામની જય.
જેસીબી જાય છે આગળ આગળ, જે દવાખાનાનું છે ને એ પાડવા. બધું ખાલી કરે. હવે જેસીબી જાય જો આ દુકાનો બધું પાડવા થોડીક જ વારમાં. અહીંયા પટ સાફ.